કે દીકરીના લગ્ન થયા, દીકરીના લગ્ન લગ્ન થાય એટલે રાતના થતા, અને એક જેવા વાઘા હોય બધાને હોય, એક જ જેવા હરખા વાઘા હોય, એટલે રાત્રે લાઇટું હોય નહીં એટલે ઓળખાય નહીં. પછી એ જેમાં એ બે દી પછી કે ત્રણ દી પછી આંગળું જોવા આવે, આંગળું જોવા, અને ત્યારે મેં જે બેનપણીઓ હોય એને ઓળખે કે આ આપણા જમાઈ છે. હવે જમાઈ ભેગા બીજા બે ત્રણ જણા આવ્યા હોય, હરખા કપડાં પહેર્યા હોય એટલે ખબર ના હોય કે આમાં આપણા જમાઈ કયા, અને પૂછાય પણ નહીં. આ પહેલા જમાનાની વાત કરું છું, અત્યારની નહીં. હા, અત્યારે તો કેટલી વાર બે આગળી આગળની વાત કરું છું. હવે પૂછી તો એમ કે કે ખબર નથી તો એ ઉપાધિ. પણ દીકરીઓ બહુ હોશિયાર, એ કે જમવા બેસે એટલે ખબર પડી જશે. અને જમાઈ પેલા જમવા આવે ઘરે એટલે છૂટી લાપસી બનાવતા. લાપસી હોય, ઉપરથી ખાંડ નાખે અને ઉપરથી ઘી પધરાવે, અને ઘી આપવા માટે સાસુમાં આવે. પાછા કોણ આવે? સાસુમાં. હવે સાસુમાં વાડી લઈને ઘી આપવા આવે એટલે એને એવું ના હોય કે મારા જમાઈને ઘી ઘણું દઉં અને ભેગા આયા એને ઘી ઓછું આપું, એવો ભાવ ના હોય, એવો ભાવ ના હોય. પણ જેવી આમ ઘીની વાડી પેલા મિત્રની સામે આમ નાખે એટલે થોડું ઘી પડે, પણ જેવા જમાઈ કે વાડી આવે એટલે વાડી એકદમ નમી જાય, વધારે ઘી પડી જાય. પણ હાહુને એવો ભાવ ના હોય કે મારા જમાઈને હું ઘણું દઉં, પણ અંદરથી સ્નેહ હોય ને, જ્યાં લાગણી હોય, જ્યાં સત્ય હોય, સાચું હોય, ત્યાં ઓટોમેટિક ભાવ વધી જ જાય.